આપણી ગાડી પર થઈ ગઈ છે રેડી અને તમારો ભાઈ પર થઈ ગયો છે રેડી. શું કહેવા માંગો છો?
કઈ નહીં, આ જાન રોડાઈ ગઈ હરખીથી. હવે અમે પણ રોડાઈએ.
તમે લેડીઝમાં આવો ખાધો લાગે. રાણાનો ઘોડો ઉપડી ગયો, હવે પાછો નો વરે. હે રામવાડો?
જાનમાં રહ્યા.
હા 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 હા, હરખ તો છે બધાને હરખ. વરાજાના કાકાનો ઠાઠ જો તમે. વરાજાનો ભાઈ તો જો થાર લઈને હો વટ પડી ગયો તારો પણ. હે ભૂલાઈ ગયો હું, મારી માને પૈકે લાગવાને બદલે આગળ આને પૈકે લાગી હતા.
હું ક્યાં ક્યાં લગ્નમાં જાઉં?
અમુક છોકરા એને બાપાને એમ કહેતા કે તમને શું ખબર પડે ને આમ ને તેમ ને અમે આમ કરીએ તેમ કરીએ ને, તો એવા આવારા તત્વો મતલબ કે એવા છોકરાને કહેવા માંગુ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? બધાને જય દ્વારકાધીશ, જય મમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. લગ્ન છે ને ભાઈ આજે પૂરા થયા, પૂરા થયા, પણ હજી છે ને જાનમાં જવાનું છે આજે. હાનને ભાઈ વાત પૂછું, તારે આવવાનું છે, શું કરવાનું છે બોલ?
જય દ્વારકાથી, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ. હું ક્યાં ક્યાં લગ્નમાં જાઉં?
અરે હોય નહીં.
તો હોય.
હા હા, શું બોલે?
હા, હાસુ જ બોલું ને. ક્યાં હું ગઈ તમે દેખી મને?
નહીં, સાચી વાત છે.
હા, એ તો પાડોમાં તો જવું પડે, પાડોની વાત અલગ છે.
પાડોમાં લગ્ન હતા એ કરી લીધા. ભૂલાઈ ગયો હું, મારી માને પૈકે લાગવાને બદલે આગળ આને પૈકે લાગી હતા.
એમાં શું વાંધો?
અવરું થઈ હાથમાં આગળ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ. એટલું બધું તો હું ડિપ્રેશન આવી ગયું હતી ને પગે લાગવામાં સદાય સુખી રહ્યો.
એ આમ આમ કાંઈ ને આમ આદત પડી ગઈ ને મારી માને પૈકે લાગવાનું, તાડી ભૂલમાં ભૂલમાં એને પૈકે લાગી તારું અવરું.
એમાં શું કઈ હોય ગયું?
એ
કોઈ કે લાગલે તો કઈ હોય ગયું?
તારે હમુકાનું પૈકે લાગવાનું હોય.
હા,
મિસિસમાં લુગડા તો નાખ દે.
ના,
વાહ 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 વાહ, કામ કરો, કામ ધંધો કરો.
હાલ હું ભણા પેલા તું હંજવારી પોતા કર લાય.
હાલ લે હંજવારી અને કર હંજવારી પોતા.
કરવું જ પડશે ને.
બલુભાઈ કેમ લાંબી પથારી કરીને હુતા ભાઈ?
અરે મારા બાપ તાલી હારી હારીને થાકી ગયો તો યાર.
અરે હોય નહીં, મને વિશ્વાસ ન થતો કે બાલુભાઈ તમે તાલિયા હેરા હોય યાર.
અરે યાર ઢગલા તો જો મારો
હું અહીંયા એટલા માટે જ આવ્યો. હવારના પૂરમાં હું આમ જતો હતો ને ફેમિલી ઘેર, ત્યાં બાલુભાઈ અહીંથી છે ને તાલિયા લઈને જતા હતા હારીને. મેં કીધું વાહ ભાઈ વાહ, કામ કરે ખરેખર ભૂખા કાઢી નાખે એવું એમ.
વારો કાઢી લીધો ભાઈ. હા, થાકીને ટેસો લાંબો થઈ ગયો.
ઘડીક હારે છે થાકી જાય, કારણ કે હવે પછી યાર એવડું ને એવડું ન થાય ને, ઉંમર થઈ ગઈ ને એટલે પછી જરીક ધ્યાન રાખવું પડે બાલુભાઈ.
ઉંમર થઈ, ઉંમર થઈ તો છોકરાઓ ક્યાં સમજે?
હવે છોકરાને પર ધંધો કરવો પડે ને. તમે અહીં આ 5 વીઘા જમીન તો તમે હસવી લો ને, પછી બધી આમાં રહે તો કરશું હું?
હાસે લે.
હે હા, તો તમે તાલિયા હારે રાખો, થાય એટલું કરો.
બધા બેસીએ તો પછી કરવું કઈ?
ભલે 10 તાલિયાનું ઉપર તો કઈ નહીં, પણ બે બે તાલિયા ઉપાડજો, સમજ્યા?
હા, ધીમે ધીમે ધીમે
જે હાથ થાય છે બગીચો ભલે 10 દિવસ સાફ થાય, આપણે એ કઈ ઉતાવળ નથી.
સાફ થાય. આપણે ક્યાં ઉતાવળ છે?
હા રેડી. તો હવે કામમાં એ હતું કે મારે અટાણે જવાનું છે જાનમાં, બરાબર?
હા,
થોડોક તો હાનના છોકરીને તેડતા, બરાબર?
દેર થાય છે.
ભાઈ મારે છે ને હગો, શું કે હાસો હગો પાડો જ કહેવાય, કારણ કે મારે ત્યાં પર જવાનું ને પહેલાં શું હતું, પપ્પા હતા ને તો યાર એ તેડતા હતા ટૂંકમાં.
હા,
પપ્પાના ગયા પછી ભેગું ન થાય એટલે હાસો હગો પાડો આ છે. હું ગમે ત્યાં જાઉં ને એટલે બાલુભાઈ છે ને છોકરાને તેડતા આવે યાર, એ છે ને યાર બહુ મહત્વનું છે. બાકી પછી અઘરું થઈ જાય, કારણ કે સંબંધ હસાવવા માટે બધા મારે જવું પડતું હોય, છોકરાને સ્કૂલે તેડવા જાઉં તો બાલુભાઈ એટલે મારે કંઈ ઘટે જ નહીં, કંઈ ઉપાધિ જ નહીં હોય. રેડી બાલુભાઈ?
Ready ready.
તો જતાઈ જો. તો હું છે ને ફેમિલી થોડું ઘણું ઓફિસે કામ છે ને, તો હાલો ફટાફટ પહેલાં ઓફિસે કામ પતાવતા હું. હમણાં કેટલા દિવસે આવ્યો ને જોતો ખરી આ બધી પડ્યું હતી, બધીમાં ધૂળ સડી ગયો. વાત પૂછો, લગ્નમાં છે ને ભાઈ કંઈ પુગાતું નથી. પહેલાં મેં કીધું મારા પપ્પા હતા ને તો આ ઓફિસનું કામ, ફાર્મનું કામ, બરાબર, એ બેંકોના કામ બધા હું સંભાળી લીધો. પપ્પા ગયા ને પછી યાર એટલી વસ્તુ અઘરી પડે ને, આમ હું અમુક અમુક આ દુનિયાની માલિપા અમુક છોકરા એને બાપાને એમ કહેતા હોય કે તમને શું ખબર પડે ને આમ ને તેમ ને અમે આમ કરીએ તેમ કરીએ ને, તો એવા આવા તત્વો મતલબ કે એવા છોકરાને કહેવા માંગુ કે ભાઈ રેવા દે, બાપ છે ક્યાં લગી સારું છે, પણ જે દિવસે બાપ જાહે ને તેથી ખબર પડશે કે મિત્રો કેટલા વિહુની હો થાય ને. મારા બાપા કહેતા બહુ પહેલા કહેતા મને એમ કે દીકરા હું છે ત્યાં લગી મજા કરી લે, બાકી પછી ખબર પડશે કેટલા વિહુની હો થાય. એટલે હું હતો મેં કીધું આ જઈ લે હું આમ તેમ, પણ આજે ખબર પડી ને એ શબ્દ છે ને મારા કાનની અંદર ગુંજે છે કે મિત્રો બાપ તો બાપ કહેવાય. એને ગયા પછી છે ને ટૂંકમાં બહુ અઘરું લાગે, મતલબ કે કોઈ વિના કોઈ અટકતું નથી, પણ એની જે ખામી છે ને એ ક્યારેય પણ કોઈ પૂરી નથી કરી શકતું, બરાબર. હવે ઝાઝી વાતો નથી કરવી, કારણ કે કામ છે બહુ ઝાઝા બધા બેંક પણ બધા પેન્ડિંગ પડ્યા છે. તાલું ફટાફટ પેલા છે ને કામ પતાવી લો. આજનું કામ આપણું અહીંયા સમાપ્ત થઈ રહ્યું છે. એસીને કરી દઈશું બંધ આપણે, અને અહીંયાથી આપણે આ બધું કરી દઈશું બંધ, કારણ કે હવે જવાનું છે તમારા ભાઈને જાનમાં. તો પેલા જાય ઘરે અને મળીએ પછી આપણે ઘરે જઈએ. ઓ ભાઈ સાહેબ, ગાડી ભરી છે. આ હા હા, જોઈ લો મિત્રો આમાં ધૂળ કેટલી છે. તો હાલો પેલા આપણે ગાડીને વોશ કરી નાખીએ, મતલબ કે આને ધોઈ નાખીએ. હવે લાગે ને મિત્રો કંઈ ઘટે નહીં એવી, કારણ કે યાર ધૂળ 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 ઝાકર ધૂળ આવે અને પાછું ઉપરથી ઝાકળ, એટલે ગાડી આખી છે ને ભરાઈ ગઈ. હવે કેટલી મસ્ત થઈ ગઈ, પાણી અડધે ડેલે પુગાડ્યું. તો હાલો ગાડીની તો સર્વિસ થઈ ગઈ, હવે આપણી પર કરવી પડશે ને, ગાડીને નવરા દીધી. તો હાલો હું ફટાફટ 5 મિનિટની અંદર હું પણ નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં. ગયો ભાઈ નાહી ધોઈને બગલાની પાક જો કંઈ ઘટે નહીં, થઈ ગયું ને રેડી. અને મેં છે ને તરબૂચ મોયરું, તો હોરમ લેતી લેતી આવીને આ સાયકલી થઈ. જો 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 જો, હાલ હાલ માતી હાલ.
Bye bye.
શું કરવા આવી તું?
મમ્મા.
હે હાલ હાલ, એક તરબૂચની શીર પેડી ઉપાડ લે, ઉપાડ લે, ઉપાડ લે, ભારતી રાખી દે મા દીકરાને દે. આના હાટું થઈને મિત્રો એને થનગનાટ ઉપડો તો સમજ્યા તમે. આપણી ગાડી પર થઈ ગઈ છે રેડી અને તમારો ભાઈ પર થઈ ગયો છે રેડી. અને જ્યાં જાન જવાની છે ત્યાંથી જેને જાનનો કોન્ટ્રાક્ટ આપ્યો કે ગાડીઓનો, ભાઈ એના ફોન આવે. આ હા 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 હા, ભાઈ ક્યાં પીગો? ભાઈ હું ગાડી ધો, ભાઈ હું છું, ભાઈ હું નાવા બેઠો. એવડા ફોન કર્યા ને, આ હા કેની વાત કાઢવામાં ભૂક્કા કાઢી નાખ્યા. તાલો થઈ ગયા છે રેડી, let's go. જાય સીધા ક્યાં?
જાન જ્યાં જવાની છે ક્યાં? ઓન તો નીકળી ગયો લગ્નમાં જવા માટે, એટલે કે લગ્નમાં જ્યાં જાન લઈને જવાનું છે ને ત્યાં નીકળી ગયો. પણ દુઃખની વાત એક છે કે રામ યાદવને પાવાનું છે ને ભાઈ, રામ યાદવને આવવાનું હોય એટલે કેટલું મોડું થાય તમને ખબર ને. એટલે મેં રામભાઈને કીધું કે રામભાઈ સમય વર્તે સાવધાન, સમજ્યા તમે? જ્યારે આપણો સમય થાય ત્યારે નિર્વિઘ્ન, કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે અને તમે સમયસર આવી જાઓ તો તમારી મહેરબાની. વાત તો કરી છે મને કે બસ પરેશભાઈ હું નાવા બેઠો છું, હું આવી જ જાય. તો મિત્રો જોઈએ આપણે રામભાઈ કેટલા વાગે આવે છે. અત્યારે ઓલરેડી ઘડિયાળમાં 4:30 થઈ ગયા છે. મારા ખ્યાલ પ્રમાણે 5 વાગે જાન નીકળી જશે. અડધી કલાકનો ટાઈમ છે, અડધી કલાકમાં જો રામભાઈ આવી જાય ને આ હા હા તો કઈ ઘટે જ નહીં, મજા પડી. ખાલી મિત્રો વરાજાનો ઠાઠ જો, આ હા ફોર્ચ્યુનર ગાડી ને ગાડીઓ ગોઠવાઈ ગયો ને આ બાજુ તો આગળ તો કોણ, અમે કેમેરામેન જ આગળ હોય. દેશી મજામાં? તમે કામ સંભાળ્યું આનું શૂટિંગ? બસ દેશી ભાઈ એટલે ભૂકા કાઢી નાખે, એમાં કઈ ઘટે જ નહીં. પછી કેમેરામેન મેમ રામ યાદવ આવી ગયો ટાણે હો. હા, જય દ્વારકાધીશ રામભાઈ, શું કહેવા માંગો છો?
જય દ્વારકાધીશ. કઈ નહીં, આ જાન રોડાઈ ગઈ હરખીથી. હવે અમે પણ રોડાઈએ.
તમે લેડીઝ માં આવો ખાધો લાગે હે?
હા હો, કંઈક કંઈક ખાઈ લઈએ લેડીઝમાં.
કે ખાઈ લો. રાણાનો ઘોડો ઉપડી ગયો, હવે પાછો નો વરે હે રામવાડો.
જાનમાં રહ્યા.
હા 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 હા, હરખ તો છે બધાને હરખ. મારો હાડો પાય હો જો, આના પર લગ્ન છે હમણાં યાર. મને પણ હરખ છે કે ઈ જલ્દી પરણે ને અમે પણ આમ જાન લઈને જાય. હે કેદી રાખશું ભાઈ લગ્ન?
આવતા વર્ષ.
પાક્કું ફાઇનલ ને?
ફાઇનલ.
દેવ ભાઈ કેમ છો મજામાં? શું કરવા ગાડી રોકી અહીં? હે હું હણગાર છટાડવાનો છે વરાજાનો. વરાજાના કાકાનો ઠાઠ જો તમે, આ જો તો ખરી સાફા બાફા ને બધે. ભાઈ તું ગાડી ધીમે જો ભાઈ. કેમ છે મજામાં?
મજામાં હો ભાઈ.
વરાજાનો ભાઈ તો જો થાર લઈને હો, વટ પડી ગયો તારો પણ.
અરે એમાં ઘટે જ નહીં હો.
હે તે ધીમે આવજો. હા બહુ વધારે ન હાંકતો. હે વાહ ભાઈ વાહ, થાર બાર ને જતો કરી.
Our hearts beat to the city streets. We began to feel the fire.
જાન માંડવે પૂગી ગઈ. અરે જાન માંડવે હો ટૂંકમાં શું કહેવાય એના લોકેશન ઉપર પહોંચી ગઈ એમ.
હા, માંડવે નહીં. હા, લગ્ન ને ઠેકાણે પૂગી ગઈ.
હા તો ભાઈ હવે છે ને આપણે આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈશું, કારણ કે તમારે જોવું હોય કે ભાઈ શું છે શું નહીં પરિણામ કે એ ક્યારેક પછી જોવા મળશે, કારણ કે હવે સમયનો અભાવ હોવાને કારણે થઈ અને પછી આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.